એ ગાઈડલાઈન સ્પષ્ટ હોત તો ગુજરાતના ગૃહમંત્રી શ્રીની આગેવાનીની અંદર પોલીસ પાયલબેન ગોટીનું સરઘસ કાઢીને ના લઈ ગઈ હોત એક નિર્દોષ દીકરીનું. એ ગાઈડલાઈનની અંદર તમે આટલી જ વાત કરો છો તો શા માટે તમે આક્રોશ તો કાર્તિકભાઈ ઉપર કે તથ્ય ઉપર, ખ્યાતિકાંડના કાર્તિક ડોક્ટર ઉપર અને તથ્ય ઉપર તો આનેથી વધારે આક્રોશ હતો, તો એને કેમ લંગડાતા ના ચલાયા તમે?
જી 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 જી
ટૂંકમાં અત્યારે એક પીએસઆઈને બચાવવાની કોશિશ ના કરો, એ પીએસઆઈની ભૂલ છે, એને ઢાંકો નહીં, એના ઉપર તમે કાર્યવાહી કરો, નહીં તો સારા પોલીસ અધિકારીઓ, હું કહું છું કે છે, એ સારા પોલીસ અધિકારીઓને પણ નાલોસી આવશે આવા અધિકારીઓના કારણે.
જી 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 હું એક બે સ્પષ્ટતા કરી દઉં. પહેલા દિવસથી આ કેસનું અમે રિપોર્ટિંગ કરીએ છીએ. હું પ્રમાણિકતાથી માનું છું, પોલીસે મહેનત કરી છે. એ દીકરીને શોધવાની અંદર ગ્રામજનોએ પણ મહેનત કરી, પોલીસ પ્રશાસને પણ મહેનત કરી છે. ગ્રામજનોએ કીધું તુરંત આ વ્યક્તિને પકડ્યો હતો, એટલે પોલીસની એ કાર્યવાહીની ટીકા ક્યારે ન થવી જોઈએ, હું માનું છું કરી છે. વાત માત્ર એટલી જ છે કે આ નાટક હોય તો કેટલું ખોટું કેટલું સાચું.